જોગણી વાળા સૌ. પ્રભુ પ્રભુ ને પ્રભુ, હે મારી વળી પ્રથા, મારી અઢારે આલમને મજા કે છે મારા કાયકાના ભગવો કરધણીઓ. આજની વેળાએ આજને જોઘડીએ તમારો ભાવ છે. હા, તમારા ભાવથી આ દેવીના મોડવે એના વાયકે તો રમીશું. મારા કાલકા મેલડીના ભગવાન આદર્શી પાવળિયા, મારો મેલડી કાલકાના રોમ ખમા કે છે. ઢોરી વગાડવું માતા
લાલ શેખ દરબાર, મેં તો દરબાર, ઓમઢીના દરબારો મતો ન્યાયવટીઓ નીરો સોન્યા કડીના ચોકની રોણપુર ભાખર કરનારી હું મથોર વશરમ ભવાની ભક્તિની મેલડી વલી.
એ માહી કહું છું, હું હે ગુપ્તા નારાયણી માતા મેલડી આવી. મારી આવતી મેલડીના હવને દાદા રોમ રોમ ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ, મારો મેલડીનો ભગવાન ખૂબ ખમા કે છે મોડવે. આજની વેળાએ આજને ધોઘડીએ સરવણ પાવળિયા, મારા મેલડીના ભગવાન ખૂબ ખમા કે છે.
બાપુ
હું રણ પર ભાખો કરનારી માતા આઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ, હું અઢારે આલમનું દેરું છું. ભાઈ કુમાસીનો ગવાળો માતા છું પાવળિયા.
હા માં
એ ઢોલી તારા ઢોલે મજા.
તારા વાદે મજા અમરશેખ દરબાર મારા જોગની મેલડીના ભગવાન ખમા કે છે.
બાય બાય બાય.
હું નાની બાખોની માતા આવી છું. કોઈ દાડો તો નવરાજ રવાજ તો મારું મેલડીનું વેણ છે.
મેલડી રમે રે માતા મેલડી રમે, મેલડી રમે રે માતા મેલડી રમે, ગોગાન મોડવે રમવાયો. એ મોડ વસાયો મેલડી મોડ વસાયો, મોડ વસાયો મેલડી મોડ વસાયો, લીલી શેલરીએ મોડ વસાયો.
પ્રભુ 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 કરધણીઓ, જેવો તમારો ભાવ, જેવો તમારો વિશ્વાસ, જેવી તમારી પુનાઈ, જેવો તમારો ભાવ, આ સધી ગોગાના ભગવાન ખમા કે છે. પાવળિયા કરધણીઓ ખમા કીધે ખમા બલાની, મારા મુખા મહેમાનો મજા કીધે મજા બને. લાલભાઈ દરબાર ભોજાવટી હું તેરું આયું, હું પૂજે એનું પરભોર માતા છું. એ ભાઈ કરધણીઓ, પૂછશે ને વાપરું નેડશે ને મારી મેલડીની આશીષ છે. મારા મેલડીના ભગવાન ખમા કે છે. તમારા ભાવથી તમારા સધી શિગોતર ગોગાના આમંત્રણથી હું માતા આ મોડવો માલવા આવી છું. પાવળિયા
બાપો બાપો
તમારા રહોડે મારો રોમ ખમા કે છે. તમારા પોણીના પોણિયા મારો પરમેશ્વર મજા કે કોઈ દાડો મારો રોમ રહોડે રાડને ભરવાએ. એ હું વસરામની પાઘડીની માતા આઈ,
મન મેલડી માને માયા લાગી, કાલ કાને માયા લાગી, જહુ માને માયા લાગી, નો રે નોન પણ મન મેલડી માને માયા લાગી, સધી માને માયા લાગી, ગોગાજીને માયા લાગી, નો રે નોન પણ.
પ્રભુ પછી ભાઈ ટેપા ભાઈ, હું અઢારે આયમની માતા છું. પછી પાટ વગર અને હોકળ વગર મારે ચાલતું નથી. એ મારી અઢારે આલમના મજા કુસું, હું વાઘને દોમણ મારનારી દરબારો માતા છું. એ બાવળિયા મુહૂર્તના કરણ ભેળી ઉગનારી મેલડી આઈ, બોળા દરબારમાં રહું ઢોલી પાવળિયા. એ બોલું એને બનાવું વાદળ એને લખું તો મારું મેલડીનું વેણ છે.
આઈ મેલડી.
મારા મેલડીના ભગવાન ખમા કે છે. પછી દરબાર કોઈનું ગાયેલું ગાતી નથી, કોઈનું કોનનું ઓભલેલું કહેતી નથી, મારા મેલડીના ભગવાન ખમા કે છે. પણ આ દેરે તમારું ટોપું કર્યું એનો લીલુડો મોડવો બંધાઈ ગયો છે. આ રમેલ મોનતાની છે, હું માતા કું છું, મારા મેલડીના ભગવાન કે છે તારા ઘેર પહેલી વાર આવી છું, પણ મરદની માતા છું, પલોઠી વાળીને હોમે દોષ ખાઈ નાઈ નાખું તો પાવળિયા મારું મેલડી.
હો એ મારા ચામડાની શીવડાવ મેલડી તારી મોજડી. એ મારા ચામડાની શીવડાવ મેલડી તારી મોજડી. હે તોય રે તારા, એ તોય રે તારા ઋણ ના રે ચૂકવાય રે ઓ મેલડી, ચામડાની શીવડાવ મેલડી તારી મોજડી.
ભાઈ દરબારો, આદો ખમાન મજા કહેવાનો મારું મેલડીનું ધર્મ છે. દરબાર તમારા ભાવથી આવીશું અને આ દેવીના વાયકે આવીશું. આજ તો લીલુડો મોડવો છે, મારે દેવને તો હોનાનો મોડવો છે ભાઈ. હા, પછી પાવળિયા ધૂણે ઢેસણ દુખી, પણ મારા વેણનું કવેણ અને હું વેણ બોલું વેણ મારું પડે અને મારું મેલડીનું તો વેણનું કવેણ થઈ જાય, મને લોસણ લાગે પાવળિયા. એ મારી મેલડીની ધૂણ છે. મારા મુઘા મહેમાનો, હું તો અઢારે આલિમની માતા છું હો ભાઈ. પછી મોને એનું દેવ છું, પૂજે એનું પાતર છું, જેવી તમારી પુણાઈ, જેવો તમારો વિશ્વાસ, જેવો તમારો ભાવ. પણ નાના મોટો વર્તો ગોગા પાસે સદી પાસે પડ્યો છે. આ ગોગો સદી શિગોતર તમારો વર્તો પૂરો પાડશે મારી મેલડીનું એવું કહેવું છે. આગશી પાછી આ તો કોઈ કહેતી નથી, પણ નાના મોટું ટોપું કરશે જેથી મારા મેલડીના ભગવાન કહેશે જો પૂરું ના પડી જાય તો તો મારું મેલડીનું ધૂણવું. તમે તો મને ઓળખો છો કે? હા, બસ તો મારે ઘણું કહેવાનું નથી. કોઈના કોનાનું ઓભળેલું કહેતી નથી, કોઈનું ગાયેલું ગાતી નથી. શ્રવણ પાવળિયા એ મારા દોરમાં નથી, મારી લીટીમાં નથી, મારા ધર્મમાં નથી. આન રાતે ઊંઘ ના આવે હું કોઈ દાડો બોલું નહીં મારા મૂંઘા મહેમાનો. પછી પાવળિયા કોઈની વેળા વેસાતી હોય ને કોઈને એકે આધાર ના હોય, મારું મેલડીનો સધીનો થઈ જાય તો કદાચ એની વેળા વેચાવાતું તો મારું બાવન પેઢીનું વેણ છે.
મારી પોચમના દાડે મેળો ભરનારી મેલડી આવો. એ દોતીવાડા તાલુકે નોની બાખરમાં વેડંચિયાના ઓગણ્યામાં અમરિયા નોમરાશમાં દર પોચામે પોચ દીકરાના નોમ પાડનારી મારી મથુર વસનો ભુવાની ભક્તિની મેલડી વલી. બોબડાને બોલતો કરો, ભુવા પાવળિયો ઓધિયાને પારણા બંધાવો, હું ગરીબની માતા છો પાવળિયા.
મારો દુખિયારનો દાતા, મારી વિશ્વા ભવાની મેલડી આવો.
હરધણીઓ, આ મોડવો તમારો સધીનો દોઢ પડી ગયો, ગુગાનો દોઢ પડી ગયો, મોડવો હોનાનો થઈ ગયો ભાઈ, તમારો જગન હોનાનો. એવા મારા મેલડી સધી શિકોતરના ભગવાન કહે છે, મારા કાલકાના રોમ કહે છે ભાઈ, હું વળા રાવણાની માતા છું, ન્યાવટીઓ ડેરું છું, મોનો તો તમારી એ માતા છું ભાઈ. પણ લાલભાઈ દરબાર, જે તે મારું થઈ ગયું છે ને એની સેવા કરું તો મારું મેલડીનું વેણ છે. પછી લાલભાઈ દરબાર ઓભળો, એ શ્રવણ પાવળિયા, મેં તું શેખ દરબાર મર શેખ હું મેલડી આઈ. એક દાડો જો તારું સાવો સરમાન ભરાવું તો મોનોની બાખોરની મેલડીની એ ધંધામાં નવરાશ રહેવા જુ તો મારું ગોડીનું વેણ છે. બોલું એ વાદળે ના લખું તો મારું મેલડીનું ધૂળિયામાં ધૂળ પડી ઢોલી વગાડો. જો ભાઈ, હવે મજા ભુવા ઘણા છે નકે આ માતા બહુ સાકરિયાત છે. મોણાને કદાચ પચાસ સાઠ વર્ષ એટલે ઘડપણ આવે, મને મેલડીને કોઈ દાડો સો વર્ષે ઘડપણ ના આવે.
ગઢવણ ના આવે.
સેવા સાકરે સો વર્ષે જો ઘડપણ આવે તો મારું મેલડીનું વેણ છે. સભાવાળો આ પલોઠી વાળાને હવારે દાડો ઉગાડે તો ભુવાને થાકડો આવવા તો તો મારું ગોડીનું ધૂણવું નકોમું છે.
બાપો બાપો,
ઢોલ વાગે, ડેકલો વાગે, માથોડ કૂદ્યું મારા વેણમાં નથી. ઓ પાવળી, હું સભાની માતા છું અને ઘોડે પલોડ નોસીને બોલોઈને બનાવતો મારું દેહમાં ધૂણવું નકોમું છે. હું દાઢાળી માતા છું. મોણા દારૂ પીને ભોન ભૂલી જાય, બાબા બાર ભઠ્ઠીનો દારૂ પીને જો ભોન ભૂલું તો મારું નામ મેલડી નહીં. હે સભાવાળો, પાંચસો પોસઠ દાડોમાં મારો એક જ દાડો છે હો ભાઈ.
બાય બાય
કોઈ હદે મારે દારૂ નથી જોતો હો ભાઈ. અને ભુવાની ગોતડી હાસી હોય ને તો વગર દારૂ તો પાણી પીવું એમ જ દારૂ હોલ ના બનાવું તો મારું નામ મેલડી નથી.
ખરી વાત છે.
એ માતા શું છે ભાવવાળો હો. પછી લાલ ભાઈ, મારા મેલડીના શિકોતરના વચન કોલમાં રહેતો તો દાડે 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 તારી સળતી કળા ના લાવતો મારું બાખોની મેલડીનું વેણ છે.
ખરો ખરો મારે.
હા, પણ હું એમ કહું કે ડીસા જવાનું તો ડીસા પાલનપુરનો માર્ગ પકડતા નહીં. અને મારા કહેવા પ્રમાણે દરબાર મારું મેલડીનું વેણ પડી જાય અને હું કોઈને જો કદાચ તમારું કોલર ઝાલવા તો મારું નામ દેહમાં માતા નહીં. લાલભાઈ વિશ્વાવાળાની માતા શું, પૂજે એનું પાત્ર શું, પણ આ ફૂલ તમારો મોડવો હોનાનો મારી વળતી મેલડીના હવને દાદા રોમ રોમ.
પેલી વાર પોચમાં ભરવા જો તો મેલડી દોમે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. એ પેલી વાર પોચમાં ભરવા જો તો બાખર ગોમે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. આજ એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પાણી, એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પાણી. હાચો રે હંગાથ રે મારી મેલડી મારી, એ હાચો રે હંગાથ રે મારી બાખર વાળી. આઈ મારી મેલડી આઈ, ભલે મારી આખરી અદાલત ભલે.